નમસ્કાર શિક્ષક મિત્રો, આજે આપણે પ્રાથમિક અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાના ફોર્મ ઓનલાઈન કેવી રીતે ભરવા તે જોઈશું. સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગરની વેબસાઇટ ઓપન કરી લેવી. અહીં એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. અહીં એપ્લાય લખેલ છે, તેના પર ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન આવશે. અહીં કેટલીક સૂચનાઓ આપેલી છે. જાહેરનામું બહાર પાડવાની તારીખ 24/9/2025. આવેદનપત્ર ભરવાનો સમયગાળો 1/10/2025થી 15/10/2025. ફી ભરવાનો સમયગાળો 1/10/2025થી 16/10/2025. પરીક્ષાની સંભવિત તારીખ પણ આપેલી છે, 29 નવેમ્બર 2025. હવે ફોર્મ ભરવા માટે સર્વપ્રથમ સ્ટુડન્ટ યુડાયસ નંબર લખેલ છે, ત્યાં બાળકનો યુઆઈડી નંબર દાખલ કરી સબમિટ કરવું એટલે બાળકની ડિટેલ ઓપન થશે. અહીં નીચે એજ્યુકેશન ઇન્ફોર્મેશન લખેલ છે, ત્યાં ટોટલ ઓબ્ટેન માર્ક્સમાં વિદ્યાર્થીએ ધોરણ 5માં મેળવેલ કુલ માર્ક્સ લખવાના છે. બાજુની કોલમમાં ટોટલ માર્ક્સમાં 1200 માર્ક્સ લખી દેવા એટલે અહીં પર્સન્ટેજ આવી જશે. અધર ઇન્ફોર્મેશનમાં ફાધર્સ મોબાઈલ નંબરમાં વિદ્યાર્થીના પિતાનો મોબાઈલ નંબર દાખલ કરી લેવો. પ્રિન્સિપાલ ટીચર્સ મોબાઈલ લખેલ છે, ત્યાં આચાર્ય અથવા શિક્ષકનો મોબાઈલ નંબર દાખલ કરી લેવો. ઈમેલ આઈડીમાં બાળકનું પોતાનું, વાલીનું, શાળાનું, આચાર્યનો કે શિક્ષકનો ઈમેલ આઈડી નાખી શકો છો. ત્યારબાદ સબમિટ બટન ક્લિક કરશો એટલે અહીં કન્ફર્મેશન નંબર શો થશે, જેને તમારે નોટ કરી લેવાનો છે. ત્યારબાદ નીચે પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન આવશે. અહીં Primary Scholarship Exam for Standard 6 લખેલ છે, તેના પર ક્લિક કરવું. કન્ફર્મેશન નંબર દાખલ કરવો. ડેટ ઓફ બર્થ દાખલ કરી લેવી. નીચે સબમિટ બટન આપેલ છે, તેના પર ક્લિક કરવું. સબમિટ બટન ક્લિક કરશો એટલે અહીં પ્રિન્ટ એપ્લિકેશનનું બટન દેખાશે, તેના પર ક્લિક કરતાં એપ્લિકેશન પીડીએફ ફોર્મમાં પ્રિન્ટ થઈ જશે. ત્યારબાદ તમે એક કરતાં વધારે બાળકોના મલ્ટિપલ પેમેન્ટ કરવા હોય તે પણ કરી શકો, સિંગલ પેમેન્ટ કરવું હોય તે પણ અહીંથી તમે કરી શકશો. Thank you.